જય મુરલીધર, જય ઠાકોર, Meraman Ahir. આજ થોડીક અંધશ્રદ્ધા વિશે વાત કરવાની છે. કોઈ આપણે માતાજીના વિરોધી નથી, એટલે કોઈ અવરું ન વિચારતા એમ, નકર વળી ફોન ચાલુ કરશો કેમ આમ કીધું તમે. આપણે માતાજીને લોટા તેડીને રાંદલમાંના, તો એક લોટો ન હોય, બે લોટા હોય, ચાર લોટા હોય, છ લોટા હોય. એનું કારણ શું છે કે એ પડસાયા રૂપે સંઘના માતાને અહીંયા મૂકી ગયા હતા, એટલે એ સંઘના માતાને ભેગા તેડવા પડે. પછી ઘોડો ખોંદવા આવે ભુવા માતાજીના, ભુવા હોય માતાજીના, એ પૂછજો ઘોડો ખોંદવા એટલે હું ખબર નહીં હોય. આ જંબુદ્વીપમાં સૂર્યનારાયણ ઘોડા સ્વરૂપે ગયા હતા, એટલે એમ કહે કે માં અહીંયા આવી ગયા છે, તમે હવે આવી જાઓ એમ. એને ઘોડો કહેવાય. અને એ માતાજી ઉપર વિશ્વાસ નથી. ઓલા ભુવાને બરકાવે, દાણા જોવરાવે, માતાજી આ પૂગી ગયા કે નથી પૂગી ગયા અમારા લોટા, પછી એ ધૂણે. પછી માતાજી એક વાહુ બેઠા હોય, એટલે ભુવાને ભેગી લાગતા હોય. ઓલા ભુવા તો દારૂ પીતા હોય, બધું કરતા હોય, તો માતાજી એક વાહુ રહી જાય, ઓલા ભુવાને ભેગી લાગે બધાય. આ અંધશ્રદ્ધા. આપણે કોઈ માતાજીના વિરોધથી આ વિડીયો નથી બનાવ્યો, પણ અંધશ્રદ્ધા માટે બનાવ્યો છે એમ. ખબર નથી એમ વસ્તુની કોઈ, એટલે એ આ બધા કરે. ભુવન પૂજો ઘોડો કૂંદો ખબર નહીં હોય ને. આ શરીરમાં કોઈ દેવ આવતું જ નથી. મળમૂત્રથી ભરેલું છે આ શરીર. દ્રષ્ટિ ખરાબ છે, વિચાર ખરાબ છે, આમાં દેવ આવી જ ન હગે.
કોઈ આ ધૂણે ને ભાઈ, કોઈ દેવ આવે જ નહીં શરીરમાં. એક આત્મા છે, બાકી બીજું કોઈ આવી ન શકે આમાં. એટલે અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો એમ. ખમા ખમા કરીને ધૂણવું ને પછી હાકરું મારવી વાહામાં, શરીરને કાઢી દેવી ને દુનિયાના દેખાવ કરવો એમ એટલે કોઈ માતાજી આવતા નથી. રહી વાત અમુક વિડીયો જોતા આમ પૂડીઓ અહીંથી કાઢે તેલમાંથી. આવો હું ભજીયા કાઢી દઉં અહીંથી, આવો આપણે ઘરે અહીંથી ભજીયા કાઢી દઉં. એટલે કોઈ અંધશ્રદ્ધામાં ન પડો. કોઈ માતાજીનો મારો વિરોધ નથી, પણ અમુક વસ્તુ પાસે મેં એક વિડીયામાં એવી સાંભળી કે સનાતન ધર્મમાં કોઈ ભૂવો ન હોય એમ એક ભાઈ બોલ્યો હતો એમ. હવે તો જે હોય, બાકી માતાજી કોઈના પૈણમાં આવતા નથી. હવે એનો દાખલો તમને હું દઉં. આપણી માઈ મોટો કર્યો, આંગળી પકડીને હાલતા શીખવાડ્યો, એનું દૂધ પીધું આપણે, તો એ પૈણમાં કેમ ન આવે કોઈ દી? આપણે દુનિયા દેખાડી જેની માથી મોટું જગતમાં કોઈ નથી ને, જનતાથી મોટું જગતમાં કોઈ નથી. તો એની આંગળી પકડીને આપણે હાલતા શીખવાડ્યા, દુનિયા દેખાડી, એનું દૂધ પીને મોટા થયા, એ પૈણમાં કાં કોઈ દી ન આવે? એમ કાં ના કે હું મારી માનો ભૂવો છું. કોઈ અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો, કોઈ દેવ આવતું નથી પૈણમાં, એ મારી ગેરંટી છે. હવે અમુક તો હાકરું મારે વાહામાં, વાહો તોડી નાખે એવી હાકરું મારે. આવી કાંઈ દેવ ન કરાવે. મરમૂર્તથી ભરેલું છે, આમાં દેવ ન આવે. આપણી દ્રષ્ટિ ખરાબ છે, વિચાર ખરાબ છે. પાછા એમ કહે કે ભાઈ વાહ માતાજી છે, તમારે સંતાન નથી તો ત્યાં તમે જાઓ, ત્યાં માતાજી સંતાન આપણે આપે દેહે, શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો. ભાઈ ગોખલામાં માતાજી બેઠી તો એમાં શું વાંધો છે? ત્યાં વિશ્વાસ રાખો, વિશ્વાસ રાખો ત્યાં.
નહીં, ત્યાં દોડીને જાય. પછી વળી કોઈ બીજું કહે કે વાં અમે ગયા હતા ત્યાં સારું થઈ ગયું, ત્યાં દોડીને જાય વળી. આને અંધશ્રદ્ધા, વિશ્વાસ નહીં. આવા તમે કેટલા રેકર્ડ જોયા છે. કોઈ હાથથી પૂરીઓ કાઢતા હોય, કોઈ આ તેલમાં હાથ નાખતા હોય તો એવું નહીં સમજવું કે આને માતાજી આવે છે. આવો હું ભૂવો નથી, હું ભજીયા કાઢ દઉં તે અહીંથી તેલમાં ભજીયા હોય ને અહીંથી કાઢ દઉં. એટલે એવું નહીં સમજવાનું કે આ ભૂવો છે. માતાજીને માનો, શ્રદ્ધા રાખો, વિશ્વાસ રાખો, અંધશ્રદ્ધા ના રાખો. ગદસના લાલ બાપુ છે ને, ગાયત્રી ઉપાસક, ગાયત્રીના જાપ 24 કલાક ચાલુ હોય ત્યાં. કોક દીનો સત્સંગ સાંભળજો, તમને મોજ આવી જશે. સંત છે, સાધુ છે. પણ હવે આવું નથી કોઈ સમજતા ને મંડે માહે વાહામાં હાકરું મારવા, હુ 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 ઈ હુ ઈ લ્યો. એટલે આવું ન કરો. કહે છે ને, કોણ તારી વાણી ખામણ, એ કોણ વિસ્તારા, કોણ તારી વાણી ખામણ, એ કોણ વિસ્તારા, કોણ રે દાડી નહીં, કોણ જના મૂલ રે, સાય મુજા મેરો રે કરો તો અમ તો એસા ગુરુ મિલત હૈ. સત મારી વાણી ખામણ, એ વસન વિસ્તારા, સત મારી વાણી ખામણ, વસન વિસ્તારા, દયા દાડી નહીં, ધર્મ જના મૂળ રે, સાય મુજા મેરો રે કરો તો અમ તો એસા ગુરુ મિલત. સત મારી વાળી વસન વિસ્તારા, દયા દાડીને ધર્મ એના મૂર. એ ભાઈ, મૂરને પકડો. એટલું જ મારે કહેવાનું હોય. એવું હોય પાછો વિડીયો આપણે બનાવશું. આમાં તો ઘણો મારે કહેવાનું છે, વિડીયો તો બનતા રહે. ને આ વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ આગળ પહોંચાડજો. તો જય મુરલીધર, જય ઠાકર, જય દ્વારકાધીશ.